નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં ઉનાના પાતાપુર ગામે શિકારની શોધમાં દીપડો કૂવામાં ખાબક્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. ગીર સોમનાથના ઉનાના પાતાપુર ગામે શિકારની શોધમાં દીપડો કૂવામાં ખાબક્યો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. જે અંતર્ગત પાતાપુર ગામના ખેડૂત બિહારીદાસ દુધરેજિયાની વાડીના અંદાજિત સાઠ ફૂટ ઊંડા કૂવામાં દીપડો પડ્યો હતો. કૂવાની બખોલમાં કલાકો સુધી દીપડો ફસાઈ રહ્યો હતો, જેને લઈને વહેલી સવારે વન વિભાગને જાણ થતા રેસ્ક્યુ ઓપરેશન ચલાવી દીપડાને સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યો હતો. તો સાથે જ દીપડાને જસાધાર એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો છે. આ ગામમાં પહેલાથી જ સિંહોના ત્રાસ વચ્ચે હવે દીપડો પણ આવી પહોંચતા લોકોમાં ભયનું વાતાવરણ ફેલાઈ ગયું છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.